હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. આજે આપણે જવાનું છે રવિવારીમાં, યેસુને કપડાં લેવા છે અને આપણે પબ્લિકમાં પાછું થોડા ઘણા ટાઈમ પછી વિડીયો બનાવશું. તો ગાઈસ, મારે યેસુનું તો અલગ જ હોય. તો કાંઈ નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને અમે હવે જઈએ છીએ રવિવારીમાં. અને આપણે જો આ પાછળ તમે જોવો છો આજી ડેમ, એનો વિડીયો પણ મારી ચેનલમાં છે, તમારે જોવો હોય તો તમે જોઈ શકો છો. Shailesh Varsha vlog નામની ચેનલ છે, તમે યુટ્યુબમાં સર્ચ મારીને જોઈ લેજો અને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે આવી ગયા છીએ રવિવારીમાં અને મારે લીધી છે અગરબત્તી.
અગરબત્તી હોના ચાર પેકેટ, અગરબત્તી હોના ચાર પેકેટ આલો. સોમાં ચાર પેકેટ અગરબત્તી.
સુગંધ આવશે ને?
સુગંધાર મીઠી સ્મેલ આવે.
અને આનું શું છે આનું?
60 રૂપિયા.
એક જ મિનિટ હો. એક મિનિટ ઉતર.
60 રૂપિયાનું એક.
સુગંધ આવી જોવે.
સુગંધાર મીઠી સ્મેલ અગરબત્તી આવે.
એ શું એ શું લઈ લે, તાર લેવું હોય તો. એમાં પીરું ડાગલું લેવું એટલે લે.
અગરબત્તી હોના ચાર પેકેટ આલો.
એ ભાઈ, આનું છે આનું?
120 રૂપિયા.
આ તો આપણે લીધી કાંઈ લઈ એકવાર આ જ લઈ લે.
હા, એ લઈ લે. શું ના રાખ તો ખરી.
આના 50 રૂપિયા દે.
હા, ના રાખ જા.
એક અત્યારે આપણને સુગંધ આવે કે બીજું લેવું.
અગરબત્તી લઈ જાઓ, હોના ચાર પેકેટ અગરબત્તી આલો.
યેસુને હું રમકડું લેવું હે, ડાગલું
એને લઈ વાત લીધું છે.
કયું લેવું યેસુ? એનું શું હે?
એ 100 રૂપિયા વાળું
બધાય અલગ અલગ છે. જો આ ડાગલા છે, બધાય અલગ અલગ પ્રાઇસ છે બધાયની.
અગરબત્તી, અગરબત્તી.
જવા દે લા.
હા,
<laughs>
સુગંધાર એક નંબર અગરબત્તી આવે.
મુઈ તો ડુડુ આ તૂટેલું છે જોય.
તડકો પણ બહુ જ છે. જોવો પબ્લિક તોય કેટલી છે ટ્રાફિકમાં.
હોના ચાર, હોના ચાર, હોના ચાર પેકેટ આલો. 100 રૂપિયામાં ચાર પેકેટ અગરબત્તી.
હંસલો. યેસુ એ યેસુ
યેસુને કયું લેવાનું? યેસુ લઈ લે, હાલ લેવાનું હોય. હાલો, એ લેવું હે.
ઈ લેવું છે ને?
યેસુ કયું લીધું? બતાવી દો. હાલો, તો જો આ છે રવિવારી બજાર. જો કપડાં છે. શું થાકી રહી યેસુ? થાકી હોત રહી.
ટોપી લઈ દો, એક ટોપી લેવી હે આવી તો આયા. હાલ
થાકી ગઈ લ્યો.
હાલ હાલ ને ભાઈ, આય પોરો નહીં ને ઓલા ભાઈ
ન્યાનો સડે જોઈ મારસી ભાઈ.
આય ઉભી રહે.
તો યેસુબેન થાકી રહ્યા છે અને તરસ પણ લાગી ગઈ છે.
પાણી પીવું પડશે. ઢીંગા નહીં ભોપાવું, એને હાટું નહીં થાયણું.
હું યેસુ, હે યેસુ, શું કેસ તું? પી લે પેલા.
લે પી લે ઢીંગાલ પેલા તું. એ એમ ગેસ મન નહીં તરસ લઈ ગઈ એમ.
તો યશુબેનને તરસ લાગી ગઈ છે તો પાણી પી લે, આપણે પણ પી લેવી. પાછળ જોઈ શકો છો રવિવારી બજાર. જો આ છે શેરી.
હાલો આઈને મારે કુર્તી લેવી છે. હાલો લઈ દીશો ને મને?
હા હાલો,
હા હા, પીલા કલર.
શું લેવાનું તારે?
સૈસા આ સૈસા સૈસા
જો ચશ્મા યેસુને લેવા છે. કયા લેવાના યેસુ?
તારલા તો છે તારે. ઈ પણ આઈ તૂટેલા છે.
જે હારા ગમતા હોય લઈ લે. જો આ છે સેકન્ડ કપડાં મળે અહીંયા. જો એવા લેવા છે
હું ઢીંગા
યેસુ ને મમ્મી બે ચશ્મા લે છે. જો યેસુ લઈ લીધા ચશ્મા? હે આ ટોપી છે. જો વર્ષને ચશ્મા લેવા છે.
એ રે લઈ દઉં છું, ઘડીક રે ઘડીક રે.
જો ચશ્મા લે છે. આ એ કાળા જ છે. જો
રેડી. આ કેવી છે?
જો તો રેડી ને.
તાર પપ્પા સામું જો તો.
એટલે
લેવાની છે? લે પણ એમ નહીં, ઊભી રે, ઊભી રે, રૂકો રૂકો, લાવો. વ્યાજબી નહીં, લાવ. પણ પૈસા દેવાના હે. આના 10 રૂપિયા પપ્પા લઈ બે જણ. તો
જો આ સેકન્ડ હાડી તમને અહીંયા મળી જશે. યસુ આવી આવ, હાલ હાલ. જો આ બજાર છે, આ સેકન્ડ હાડીઓ મળી જશે, કબાટ મળી જશે. યસુ શું છે?
તડકો લાગ્યો, તડકો તડકો લાગે છે, શૂટિંગ થતું નથી, મોબાઈલ ગરમ થાય છે.
તડકો છે, જો પટ્ટા છે.
યસુ જો તોફાન કરે. યસુ હાલ તો તાર ટોપી લેવાની હે ને? હાલ.
જો આ બજાર.
એ આઈ રહી જો ટોપી, હાલ તો. આ વાલી ટોપી પસંદ આવે હે?
યસુ જો તો
જો તો એડી ના માથું એવડું નથી. આ લેવી હે? આનું શું છે?
એકદમ નવા કપડાં મળી જાય હોતા. યસુને ટોપી લેવીશ,
પેલા ચેક કરવા દે. લાય આ રબર તો આ જો લૂઝ થઈ ગયેલા છે. બધું રબર નથી હારા.
યસુને લેવાના છે કપડાં નહીં યસુ? જો
લઈ લો બે ત્રણ જોડ.
હા યસુના લઈ લે. જો નાના છોકરાના કપડાં મસ્ત મસ્ત નવા જ મળી રહ્યા અહીંયા.
એ કેટલા કા ભૈયા?
લેડીઝના પણ નાઇટવેર મળી રહે. જો
કેવો કલર લેવો? કેવો કલર લેવો?
યસુબેનને જો તડકો લાગી ગયો, છાંયે બેસી ગયા. હે ઢીંગાને સાહેબ બેહાર દીધું. યસુ કે ઢીંગાને સાહેબ બેહાર દીધું.
આ લાલ કલર કાઢ દે. લે લેંઘો ઈનાર બીજો હે.
જો નાના છોકરાના કપડાં.
લેવાનું.
તો જો આપણે આગળ તમે રવિવારીનો વીડિયો જોયો આખો, સરસ મજાની બધી વસ્તુ મળે છે. નાના છોકરાના કપડાથી માંડીને લઈને A to Z વસ્તુ બધી મળે અને સસ્તી ને સારી કાં એટલે વ્યાજબી ભાવે મળે અને સસ્તી ને સારી ને આપણને આમ ગમે એવી વસ્તુ મળે.
હા,
બાકી તમે વિડીયોમાં જોયું તે અમારી ઘણી બધી ખરીદી હોય છે એ આપણે રવિવારીમાંથી જ કરવી છે. યેસુના કપડાને બધું બહુ મસ્ત મળે છે. હા બોલો.
મમ્મી, કૂતું ઓલા પણ છે.
હમ. <laughs>
છોડ્યું કૂતું કૂતું.
કાંઈ નહીં, હાલો યેસુનું તમારે ચાલુ જ રહેશે. અમારો વીડિયો તમને જો ગમ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વીડિયો છે એ જલ્દીથી તમને મળી જાય. તો હવે ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.